આજે દાહોદ એસટી ડેપો ખાતે ગુજરાત સરકારના મંત્રી બચુભાઈ ખાબડ અને દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે દાહોદના નવા એસટી વર્કશોપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દાહોદ પાલિકા પ્રમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ, નગરપાલિકાના કાઉન્સિલરો અને હોદ્દેદારો તેમજ એસટીના ગોધરા વિભાગના મુખ્ય અધિકારીઓ તેમજ કર્મચારીઓ અને સ્થાનિકો હાજર રહ્યા હતા. એસટી ડેપો ખાતે 4 કરોડ 25 લાખના ખર્ચે નવીન વર્કશોપ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ વિભાગના રૂમ સાથેના મિકેનિકો માટે રેસ્ટ રૂમ પણ બનાવવામાં આવ્યો છે. એસટીના રિપેરિંગ કામ માટે આધુનિક ઢબે અને નવી ટેકનોલોજી સાથે વર્કશોપ તૈયાર થતાં સુવિધામાં વધારો થયો છે. જૂના વર્કશોપમાં બસોના મેન્ટેનન્સની ક્ષમતા ઓછી હતી, પરંતુ નવીન વર્કશોપ તૈયાર થતાં તેની ક્ષમતામાં પણ વધારો થયો છે અને હવે ઝડપથી તમામ પ્રકારના કામો પણ થઈ શકશે.
આજ રોજ તારીખ 21/4/2025ના રોજ દાહોદ મુકામે નવીન બનેલ એસટી ડેપો વર્કશોપનો લોકાર્પણ સમારોહ કરવામાં આવેલ, જેમાં માનનીય મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ, માન્ય સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ અને જિલ્લાના અન્ય મહાનુભાવો આ પ્રસંગે ઉપસ્થિત રહેલ હતા. અને આજે રાજ્ય સરકારની મૂડીકૃત બજેટમાંથી 4.25 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલ બસ સ્ટેશન વર્કશોપ લોકોની સેવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ વર્કશોપની અંદર બસોના મેન્ટેનન્સ માટેની અદ્યતન સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. જૂના બસ સ્ટેશન વર્કશોપની અંદર બસો મેન્ટેનન્સ કરવાની ક્ષમતા ઓછી હતી અને નવા વર્કશોપની અંદર ક્ષમતામાં વધારો થયો છે, એટલે ઝડપથી અને ટેકનોલોજીયુક્ત સિસ્ટમના આધારે બસોનું મેન્ટેનન્સ થશે અને બસો વધારે સારી રીતે મેન્ટેનન્સ કરી અને લોકોની સેવામાં પૂરી પાડી શકાશે.
આપનું નામ સર?
મહેન્દ્ર ડામોર, વિભાગીય નિયામક, ગોધરા.